ડાયમંડ સિટી સુરતના હીરા ઉદ્યોગમાં મંદીની અસર બાળકોના ભણતર પર પડી રહી છે. કેવી રીતે, આવો જણાવીએ. સુરતના હીરા ઉદ્યોગની મંદીએ રત્ન કલાકારોના જીવનમાં મુશ્કેલી ઊભી કરી છે. લાંબા સમયથી ચાલી રહેલી મંદીથી થાકી ગયેલા રત્ન કલાકારો વતનની વાટે છે. આવક વિના જીવન નિર્વાહ ન થઈ શકતા રત્ન કલાકારો શહેર છોડી રહ્યા છે. બાળકોના ભણતરનો ખર્ચ પણ ન ઉઠાવી શકતા શાળાઓમાંથી એલસી કઢાવવાની સંખ્યામાં વધારો થયો છે.
છસો ત્રણ બાળકો વરાછા ઝોનમાંથી, એટલે લગભગ પચાસ શાળામાંથી છસો ત્રણ બાળકોએ એલસી લીધા છે. એનું સીધું કારણ તો આપણે જાણી ના શકીએ, કારણ કે એલસી આપવામાં આવે છે ત્યારે આચાર્યો દ્વારા પૂછવામાં આવે છે ત્યારે એક જ કારણ બતાવવામાં આવે છે કે અમારે આ સ્કૂલમાંથી બાળકને ઉઠાડીને બીજી સ્કૂલમાં મૂકવા છે. ક્યાં તો એ લોકો એડ્રેસ બદલેલું હોય છે, ક્યાં પોતે ગામડે જતા હોય એનું કારણ આપતા હોય છે. અને એલ
સુરતની ટોપ ટેન સ્કૂલો જેમાંથી સૌથી વધુ વિદ્યાર્થીઓએ એલસી લીધી હોય એ આંકડા પણ હવે જોઈ લો, ખૂબ ચોંકાવનારા છે. સ્કૂલ નંબર ત્રણસો એક માંથી છત્રીસ, સ્કૂલ નંબર ત્રણસો માંથી ચોત્રીસ, સ્કૂલ નંબર નેવું માંથી બત્રીસ, સ્કૂલ નંબર એકસો તેતાલીસ માંથી ત્રીસ, સ્કૂલ નંબર છન્નું માંથી અઠ્યાવીસ, સ્કૂલ નંબર એકસો છત્રીસ માંથી સત્યાવીસ, સ્કૂલ નંબર ત્રણસો ઓગણએંશી માંથી સત્યાવીસ, સ્કૂલ નંબર છ્યાસી માંથી વીસ, સ્કૂલ નંબર એકસો બાવીસ માંથી વીસ, સ્કૂલ નંબર ત્રણસો એંશી માંથી ઓગણીસ વિદ્યાર્થીઓએ એલસી લીધી છે. દિવાળી પછી કેટલાય રત્ન કલાકારોએ શાળામાંથી બાળકોના નામ લઈ લીધા છે. વરાછા ઝોન સમિતિની પચાસ શાળામાંથી છસો ત્રણ વિદ્યાર્થીએ શાળા છોડ્યાનું સામે આવ્યું છે. સૌરાષ્ટ્રના સૌથી વધુ લોકો વસે છે તેવા વરાછા વિસ્તારની શાળાઓમાં જ વિદ્યાર્થીઓના એલસી કઢાવવાની સંખ્યા વધી રહી છે. દિવાળી વેકેશન પછી પણ કારખાના શરૂ ન થતા રત્ન કલાકારો પોતાના વતન જઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના શાળા છોડવાનું કારણ હીરા ઉદ્યોગની મંદી હોવાનો તર્ક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આપી રહ્યા છે. નાનકડા ગામડામાંથી સારા ભવિષ્યનું સપનું લઈને એક વ્યક્તિ શહેરમાં આવે છે. ધીરે ધીરે કામે ચડે છે, પરિવાર સાથે ત્યાં જ વસી જાય છે, બાળકોનું ભણતર પર સુનિશ્ચિત કરે છે. પણ મંદીનો માર એવો પડે છે કે શહેરમાં જીવન નિર્વાહનો કોઈ જ વિકલ્પ ન દેખાય અને હારીને પરિવારને લઈને એ બધા જ સપનાઓ મારીને પોતાના બાળકને શાળાએથી ડ્રોપ આઉટ કરાવીને વતન પરત ફરવું પડે છે. કેટલાય રત્ન કલાકારો હીરા ઉદ્યોગમાં મંદીના કારણે આવી જ રીતે વતન પરત ફર્યા હશે. ડાયમંડ સિટી તરીકે જાણીતા સુરતમાં હીરા ઉદ્યોગની સુરત ક્યારે બદલાય છે તે જોવું રહેશે.